Grahak Sathi, 18 જાન્યુઆરી 2025, વોલ્યુમ 5, નંબર 28. ફરિયાદ નિવારણ માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો. સોશિયલ મીડિયા તમને સમાધાન મેળવવામાં મદદ કરે છે. શું તમને બિલની સમસ્યા છે કે પછી ઉત્પાદન કે સેવાએ તમારી અપેક્ષાઓ પૂર્ણ ન કરી હોય અને એનું સમાધાન મેળવવા તમે વિવિધ જગ્યાએ ફરીને થાકી ગયા છો? તમે સમસ્યાનું સમાધાન મેળવવા ઈમેલ કે કોલ કરી શકો છો અથવા ગ્રાહક સેવા સાથે ચેટ કરી શકો છો. અથવા તમે તમારી ફરિયાદનું ઝડપી સમાધાન મેળવવા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ્સનો ઉપયોગ કરી શકો છો. તમારી ઉપભોક્તા ફરિયાદોનું સમાધાન મેળવવા સોશિયલ મીડિયા શક્તિશાળી માધ્યમ તરીકે વિકસી રહ્યું છે. તમે ફેસબુક, એક્સ, ટ્વિટર કે ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કરી અને ઉત્પાદન કે સેવા વિશે તમારી ફરિયાદો કરી શકો છો. કંપનીઓ સોશિયલ મીડિયા પર ગ્રાહકની સમસ્યાઓનું ઝડપી સમાધાન કરે છે, કારણ કે આ પ્લેટફોર્મ્સ પર નકારાત્મક પ્રચાર એમની છબીને નુકસાન પહોંચાડી શકે છે. અપેક્ષા રાખવામાં આવે છે કે પરંપરાગત ફરિયાદોના માધ્યમને બદલે આ માધ્યમો થકી કંપનીઓ તરત જવાબ આપશે અને સમસ્યાનું ઝડપથી અને વધારે પારદર્શકતા સાથે સમાધાન કરવાનો પ્રયાસ કરશે. સોશિયલ મીડિયા મારફતે ફરિયાદ નિવારણના ફાયદા. સુલભતા. કોઈપણ વ્યક્તિ ફરિયાદ કરવા સોશિયલ મીડિયાનો સરળતાપૂર્વક ઉપયોગ કરી શકે છે. ગ્રાહકોને સક્ષમ બનાવે છે. તેઓ એમની સમસ્યાઓ સરળતાપૂર્વક જણાઈ શકે છે અને પરિવર્તન લાવી શકે છે. પબ્લિક વિઝિબિલિટી. સોશિયલ મીડિયા પર પોસ્ટ કરેલી ફરિયાદો મોટી સંખ્યામાં લોકો જોઈ શકે છે, જે કંપનીઓ પર પોતાની પ્રતિષ્ઠા જાળવવા માટે ઝડપી જવાબ આપવા અને સમસ્યાનું સમાધાન કરવા દબાણ કરે છે. સીધો સંપર્ક. કંપનીઓ કમેન્ટ્સ, સીધા મેસેજ અથવા જાહેર પોસ્ટ કરેલી ફરિયાદોનો જવાબ આપી અને ગ્રાહકો સાથે સીધો સંવાદ કરી શકે છે.
ઝડપી સમાધાન. સોશિયલ મીડિયામાં ફરિયાદો પબ્લિકમાં થતી હોવાથી કંપનીઓ તરત જવાબ આપવા આતુર હોય છે. ગ્રાહક સેવામાં સુધારો. કંપનીઓ ફરિયાદો માટે સોશિયલ મીડિયા પર નજર રાખે છે અને સકારાત્મક છબી જાળવવા સમસ્યાનું તરત સમાધાન કરી શકે છે. સમાધાન ન થયેલી ફરિયાદો ઝડપથી વધી શકે છે અને કંપનીની પ્રતિષ્ઠાને નુકસાન થઈ શકે છે. સોશિયલ મીડિયા મારફતે ઉપભોક્તા ફરિયાદ નિવારણ મેળવવા તમે તમારી સમસ્યાનો સીધો મેસેજ મોકલવા કંપનીના અધિકૃત સોશિયલ મીડિયા પેજ સુધી પહોંચી શકો છો. સમસ્યા અને ઇચ્છિત સમાધાન જણાવો તથા તમારી ફરિયાદની વિઝિબિલિટી વધારવા તમારી પોસ્ટમાં કંપનીના હેન્ડલને ટેગ કરો. જો જરૂર પડે તો તમે પ્રસ્તુત પોસ્ટ પર પબ્લિક કોમેન્ટ કરી શકો છો, પરંતુ શરૂઆતમાં પ્રાઇવેટ મેસેજ કરો. યાદ રાખો, નમ્ર અને સ્પષ્ટ રહો અને ઝડપી જવાબ મેળવવા જરૂરી વિગત, જેમ કે ઓર્ડર નંબર કે તારીખો એમને આપો. ઉપભોક્તા ફરિયાદ નિવારણ માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો? ઉપભોક્તા ફરિયાદ નિવારણ માટે સોશિયલ મીડિયાનો ઉપયોગ ફરિયાદો અને સમસ્યાઓનું ઝડપથી સમાધાન મેળવવા માટે અસરકારક માધ્યમ છે. અહીં તમારી ફરિયાદ અસરકારક રીતે કરવા અને સમાધાન મેળવવા સ્ટેપ બાય સ્ટેપ માર્ગદર્શન આપ્યું છે. ઉચિત પ્લેટફોર્મની પસંદગી કરો. એક્સ, ટ્વિટર: પબ્લિક અને ઝડપી ગતિશીલ પ્રકૃતિના કારણે તરત જવાબ મેળવવા આદર્શ. ફેસબુક: કંપનીના પેજ પર વિગતવાર ફરિયાદો માટે ઉપયોગી. ઇન્સ્ટાગ્રામ: વ્યવસાયોને ટેગ કરવા અથવા એમના ડાયરેક્ટ મેસેજિંગ, ડીએમનો વિકલ્પ ઉપયોગી. સાચા એકાઉન્ટની ઓળખ કરો. તમે જે પ્લેટફોર્મનો ઉપયોગ કરવા ઈચ્છો છો એના પર કંપનીના અધિકૃત સોશિયલ મીડિયા પેજને શોધો, જે સામાન્ય રીતે બ્લુ ચેકમાર્ક સાથે વેરીફાઈડ કરેલું હોય છે. પ્રાઇવેટ મેસેજ સાથે શરૂઆત કરો. કંપનીને સીધો મેસેજ મોકલો અને તમારી ફરિયાદ સ્પષ્ટપણે અને ટૂંકમાં સમજાવો, જેમાં ખરીદીની તારીખ, ઓર્ડર નંબર અને ચોક્કસ સમસ્યા જેવી વિગતો સામેલ કરો. જો જરૂર પડે તો જાહેર પોસ્ટ કરો. જો તમને યોગ્ય સમયમાં સંતોષકારક જવાબ ના મળે તો કંપનીના હેન્ડલને ટેગ કરી અને તમારી સમસ્યા જણાવતી પબ્લિક કોમેન્ટ કે ટ્વીટ કરવાનું વિચારો.
સ્પષ્ટ અને સચોટ બનો. નમ્ર અને વ્યવસાયિક ભાષાનો ઉપયોગ કરો. તમારી સમસ્યા સ્પષ્ટ સમજાવો, જેમાં ઓર્ડર નંબર, તારીખો અને ઉત્પાદન સેવાની વિગતો વગેરે વિગતો સામેલ કરો. નમ્ર રહો, સન્માન આપો. હંમેશા નમ્રતા દાખવો. આકરી ભાષા, આક્રમક વલણનો ઉપયોગ કે દલીલો કરવાનું ટાળો. વધારે પડતું ટેગિંગ ના કરો. તમારી સમસ્યાની સ્પષ્ટ સમજણ આપવા અને ઇચ્છિત પરિણામ મેળવવા પર ધ્યાન કેન્દ્રિત કરો. પૂરક પુરાવા સામેલ કરો. પોસ્ટ કરતા અગાઉ ખાતરી કરો કે તમે તમામ ડોક્યુમેન્ટ અને વિગતો, જેમ કે ખરીદીની રસીદ, ઇન્વોઇસ, ઓર્ડરની માહિતી વગેરે ધરાવો છો. ઈમેલ, ચેટલોગ્સ વગેરે જેવા અગાઉના સંવાદ જાળવો. જો શક્ય હોય તો તમારી ફરિયાદને મજબૂત કરવા તમારી સમસ્યા સાથે સંબંધિત ફોટો, સ્ક્રીનશોટ કે અન્ય ડોક્યુમેન્ટ જોડો. કંપનીને ટેગ કરો. કંપનીને દેખાય એ માટે એના અધિકૃત હેન્ડલનો ઉપયોગ કરો. જો ઉપલબ્ધ હોય તો પ્રતિબદ્ધ સપોર્ટ હેન્ડલ્સ, ઉદાહરણ તરીકે @companyસપોર્ટને ટેગ કરો. સંબંધિત હેશટેગ્સનો ઉપયોગ કરો. કસ્ટમર સર્વિસ, કમ્પ્લેન્ટ અથવા ચોક્કસ સમસ્યા સાથે સંબંધિત હેશટેગ ડિલેડ ડિલિવરી, ડિફેક્ટિવ પ્રોડક્ટ વગેરેનો ઉપયોગ કરો. જો કંપની વિશિષ્ટ ફરિયાદ હેશટેગ ધરાવતી હોય તો ચકાસો. પ્રાઇવેટ મેસેજ, ડીએમ મારફતે ફોલોઅપ કરો. એકવાર કંપની તમારી ફરિયાદ સ્વીકારે પછી તમે અંગત માહિતી સુરક્ષિત રીતે આપવા સીધા મેસેજ પર સમાધાનની પ્રક્રિયાનો ફોલોઅપ કરી શકો છો. પ્રતિભાવ પર નજર રાખો. જવાબ મેળવવા નિયમિતપણે નોટિફિકેશન ચકાસો અને વધારાની વિગતો તરત આપો. ધીરજ રાખો. સોશિયલ મીડિયા પર સમસ્યાના સમાધાનોમાં સમય લાગી શકે છે, એટલે જવાબ માટે રાહ જોવા તૈયાર રહો. જરૂર પડે તો નિયમનકાર સંસ્થાઓ અને ઉપભોક્તા સંગઠનોને સામેલ કરો. જો કંપની જવાબ ના આપે તો ફરિયાદના સમાધાન માટે મદદ મેળવવા નિયમનકારી સંસ્થાઓ અને સ્થાનિક ઉપભોક્તા સંગઠનોને એમના અધિકૃત હેન્ડલ પર ટેગ કરો. સોશિયલ મીડિયા સમુદાયને સામેલ કરો. જો સમસ્યા જળવાઈ રહે તો જાગૃતિ વધારવા તમારો અનુભવ સોશિયલ મીડિયામાં લોકોને જણાવો. જો તમારી સમસ્યાનું સંતોષકારક સમાધાન થાય તો ઝડપી સમાધાન બદલ પ્રશંસા કરો. આ બ્રાન્ડને ઉપભોક્તા ફરિયાદ નિવારણને પ્રાથમિકતા આપવા પ્રોત્સાહન આપશે.
સમસ્યાનું સમાધાન કરવા એક્સ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામનો ઉપયોગ કેવી રીતે કરવો? ઉપભોક્તા ફરિયાદ નિવારણ માટે સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કરવા તમારે પ્રદાન કરેલી ચોક્કસ સુવિધાઓ મુજબ દરેક પ્લેટફોર્મનો ઉપયોગ કરવો જોઈએ. એક્સ, અગાઉ ટ્વિટર. ટ્વિટરનું સાચું હેન્ડલ ઓળખો, એટલે કે કંપનીનું અધિકૃત એકાઉન્ટ કે તમારા દેશ માટે પ્રતિબદ્ધ કસ્ટમર સપોર્ટ હેન્ડલ. ઉદાહરણ તરીકે @companyname, @companysupport. બનાવટી કે બિનઅધિકૃત એકાઉન્ટોને ટેગ કરવાનું ટાળવા બ્લુ વેરીફાઈડ ચેકમાર્ક ચકાસો. સ્પષ્ટ અને ટૂંકું ટ્વીટ લખો. ઉત્પાદન, સેવા, ખરીદી ઓર્ડર નંબર અને તારીખ તથા સમસ્યા જેવી વિગતો જણાવો. કેરેક્ટર મર્યાદા 280 કેરેક્ટરમાં તમારું ટ્વીટ જાળવો. વિઝિબિલિટી વધારવા પ્રસ્તુત હેશટેગ્સ ઉમેરો, જેમ કે customer service, consumer rights, complaint વગેરે. ફોટો, સ્ક્રીનશોટ કે વિડિયો જેવી સપોર્ટિંગ સામગ્રી જોડો. ફેસબુક. જો બહુરાષ્ટ્રીય બ્રાન્ડ હોય તો તમારા દેશ માટે અધિકૃત સત્તાવાર કંપની પેજને ઓળખો. જાહેરમાં તમારી ફરિયાદ પોસ્ટ કરો. ખરીદીની તારીખ, ઓર્ડર નંબર વગેરે જેવી વિગતો સહિત સમસ્યાની ટૂંકી જાણકારી સાથે કંપનીના પેજ પર સ્પષ્ટ અને ટૂંકી પોસ્ટ લખો. તમારી જાહેર પોસ્ટની સાથે કોઈપણ જરૂરી અંગત માહિતી સુરક્ષિત રીતે પ્રદાન કરવા ફેસબુક મેસેન્જર પર પ્રાઇવેટ મેસેજ મોકલો. ઇન્સ્ટાગ્રામ. તમારા દેશ માટે અધિકૃત સત્તાવાર કંપની એકાઉન્ટ ઓળખો. કંપનીનો સંપર્ક કરવા પ્રાઇવેટ મેસેજ, ડીએમ મોકલો. ખરીદીની તારીખ, ઓર્ડર નંબર વગેરે સાથે તમારી સમસ્યા સ્પષ્ટપણે જણાવો અને સમસ્યા વિશે ટૂંકમાં જાણકારી આપો. જો તમને ડીએમ મારફતે જવાબ ના મળે તો તમે કંપનીની તાજેતરની પોસ્ટ પર કોમેન્ટ કરી શકો છો. ધ્યાન ખેંચવા નમ્રતા સાથે તમારી સમસ્યા જણાવો. યાદ રાખો, હંમેશા નમ્ર અને વ્યવસાયિક અભિગમ જાળવો. તમે શું અપેક્ષા રાખો છો, ઉદાહરણ તરીકે રિફંડ, રિપ્લેસમેન્ટ, સેવામાં સુધારો, એ વિશે સ્પષ્ટ જણાવો. આક્રમક વલણ કે ભાષા ટાળો. નિયમિત રીતે જવાબો પર નજર રાખો અને માંગવામાં આવે તો વધારાની વિગતો સાથે તરત જવાબ આપો. ત્યારબાદ ડીએમએસ, ખાનગી મેસેજીસ પર ફોલોઅપ લો. ગોપનીય રીતે સરનામું કે રસીદ જેવી સંવેદનશીલ માહિતી શેર કરો.
જો સમસ્યાનું સમાધાન ના થાય તો આ બાબતને આગળ વધારવા નિયમનકારી સંસ્થાઓ, ઇન્ફ્લુએન્સર્સ કે ઉપભોક્તા સંરક્ષણ સંસ્થાઓને ટેગ કરો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ અમીન. અધ્યક્ષ, CERS, Walter Vieira. Chief operating officer, Anindita Mehta. સહસંપાદકો, અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયકો, તિથિ ભંડારી, વંદના યાદવ. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email complaints@cercindia.org. Helpline number 1800 233 0332. ધ્વનિ મુદ્રણ: Shanta Mehta, Digital Talking Book Library, Andhjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર: આનલ દવે.